જોરદાર ગાઈઝ વરસાદ પડે છે અત્યારે. ગાઈઝ, આ જે રોડ ઉપર દેખાય છે બધા કરા પડેલા છે.
ગાઈઝ, અત્યારે છે ને બરફ પડી રહ્યો છે.
ગાઈઝ, વાવાઝોડું આવી ગયું અને પલક ખોલમાં ખોલમાં પલક ધૂળ અંદર આવશે, તું ઉડી જઈશ તો હું શું કરીશ?
હાલો વેફર ગાંઠિયા ફાફડી ગાંઠિયા ઉડે તો લો. હાલો 50 ની વેફર મિત્રો હરિદ્વારમાં કેદારનાથમાં જઈને વેચવી. 860 રૂપિયાનું લીધું અને ત્યાં જઈને કરવું મિત્રો 2000 રૂપિયાનો. હાલો વેફર ગાંઠિયા. જય માતાજી મિત્રો, હું ધમુન બધા નીકળી ગયા હે હરિદ્વારમાં નાવા, તો હાલો જઈએ. ઉડે તો જાઓ.
વાહ ભાઈ વાહ, કાંઈ તાળીઓ પાડજો.
હા પલક એ બરોબર. ઓય, હું હે આ, હે? જોઈ લે માર્યો લીવર હો.
Hey guys, welcome back to my YouTube channel. બધાને મારા હર હર મહાદેવ. તો આજના દિવસની શરૂઆત ઉદયપુરમાં ચાલુ થઈ. ગાડીનો કાચ ખુલ્લો હતો રાતે.
એવું એમ
હા, મને શું ખબર, હું આવ્યો તો ગાડીનો કાચ ખુલ્લો પડ્યો હતો.
ભૂલાઈ ગયો છે.
ભૂલાઈ ગયું છે કે ખોલ્યો હશે?
ના ના, એમ તો આને થોડો ખુલ્લો
ડ્રાઈવર સાઈડ જ હતો. ખુલે અને બધાનો ખુલી જાય, બધાનો ખુલી જાય.
એવું એમાં શું હતો લઈ જાય, બધું લઈ ગયા આપણે માથે. અને ભાઈ તડકો બહુ હાલો બે એ પણ એને કામ ના આવે.
બિચારો ફાસ્ટેગ લઈ જાય તો થાય.
ધમુભાઈ નો ફાસ્ટેગ હોય ભાઈ.
ફાસ્ટેગ લઈને જાય ત્યાં 3000 નંબર આવે. હલો મહાદેવ મહાદેવ કહી દો.
મહાદેવ મહાદેવ બાબા સીતારામ.
બાપા સીતારામ. કોણ ચા કોને પીવાની? દાંત કાઢીને દેખાડ દે ચા પીવી હોય તો. સોરી સોરી. સારું હાલો ગાડી બેઠે ચા પીએ.
મિત્રો હાઈલી જાતી હોય ને તો એ રૂડી લાગે હે ભાઈ.
થારી થાર
થાર એ થાર હે મિત્રો. આમ તો જો ને સોટો જ અલગ છે. આમ જો એ આમ ટર્ન મારે તો એમ થાય કે ના ભલે હાઈલી જાય.
જોઈતે જ રાખીએ આપણે. થારમાં બેઠા તો એને થારને જ જોઈ.
જોઈએ તો. હા, હું કેવું બેન, સાચું ને તારું?
આ તો થાર છે.
થાર તો થાર હે મિત્રો. મારે લેવી પણ મેળો આવે એટલી વાર હે મિત્રો.
ગાડી હોટલની બહાર પાર્કિંગ કરીને અંદર આવી ગયા ગાંઠિયા ને એવું બધું ખાવા માટે. અને ચા પાઈ દી એટલે આ મૂડમાં આવી જાય, બસ એની રાહ જોઉં છું.
અમે બંને એકવાર આવ્યા હતા ને ત્યારે અહીંયા જ ગાડી પાર્ક કરી હતી ને ત્યારે અહીંયા જ પ્રોટીન બનાવ્યું હતું આ જ હોટલે. તો અત્યારે પાછા ત્યાં જ ઊભા છીએ.
ભાઈ ભાઈ એક વસ્તુ દેખાડું તમને.
હા,
કોઈ દી 50 લાખની ગાડી ટેક્સી હોય જોરે ફોર્ચ્યુનર ટેક્સીમાં બોલો પાર્સિંગમાં.
ફોર્ચ્યુનર ટેક્સીમાં એમ પડી છે. થાર ટેક્સીમાં ઓછી જગ્યાએ જોવા મળે. એનું રીઝન એ છે કે થાર છે ને કોઈ માણસ ટેક્સીમાં લઈ ન જાય ઘડીકમાં, કેમ કે ફૂલ કમ્ફર્ટેબલ આવે ને થાર.
હા
સવાર સવારમાં તેલ વાળા આરુ પલોઠા અને નીચે આવે ને તેલ પડે એકદમ. જો મોઢું બહુ ફાટે ને, મોઢું બહુ ફાટે ને.
માથામાં નાખ લે
હું થોડો નાખું, તેલ જ નથી નાખતો માથામાં કોઈ દિવસ, કોઈ દિવસ. નાખું તેલ. મસ્ત નાસ્તો કરી લીધો, અડધું પેટ ભરી નાસ્તો કર્યો, ફૂલ પેટ ભરીને પાછો નાસ્તો કર્યો. ને તેલ વાળું હોય ને તો પેટમાં પછી ગેસ થાય, ગેસ થાય ને તો ગાડી પછી ગેસ થાય, એટલે ગાડી આખી પછી. તો અહીંથી આપણે આજે 1000 કિલોમીટર કાપવાના છે હરિદ્વાર પહોંચવા. ભાઈ ગાડી ચલાવે ને એટલે એના ઉપર વિશ્વાસ પલકને નથી આવતો. કેમ એવું?
પણ શું કહેવાય, કાવા મારે આમથી આમ આમથી આમ.
એક કાવો પીન કાવા ન મરાય હો. કાવ
હા, ભૂલ થઈ ગઈ.
ગાઈસ, ભાઈ ગાડી ચલાવે ને એટલે હું સીટ બેલ્ટ વગર બેહું જ નહીં. જો બોલવામાં અસકાઈ જઈશ ભાઈ.
અત્યારે માર્યો.
અત્યારનું બેલ્ટ
અત્યારે હું એનો સીટ બેલ્ટ છું ને, બાજુ બેહો ને એટલે ન મારે. રિલાયન્સ નો પંપ સિવાય અમે પેટ્રોલ, ડીઝલ પેટ્રોલ નાખતા જ નથી. તો રિલાયન્સ નો પેટ્રોલ પંપ છે, યુટર્ન હતો જ નહીં, તો અમે આ રોંગ સાઈડમાં યુટર્ન લેવા માટે આવ્યા, એ પણ 1 કિલોમીટર. હવે ટાંકી પહેલી વાર ખાલી થઈ છે. આપણે ભાવનગરથી ફૂલ કરાવી હતી, ત્યાં સુધી ચાલી છે. રિલાયન્સમાં નાખો તો ગાડીની એવરેજ પણ સારી આવે અને ગાડીના એન્જિનની કન્ડિશન પણ સારી રહે.
કમસે કમ કેટલી ગાડી આવેલી છે ખબર મિત્રો? 650 કિલોમીટર થાર આવેલી ફૂલ ટાંકીમાં. જેની પાસે થાર હોય કોમેન્ટ કરો. હાલો
500 ચાલતી છે, 550, 500. પેટ્રોલ પંપે થોડું બાંધવાનું થઈ ગયું હતું. બાંધી બાંધીને પછી મેં કંટાળ્યા, ત્રીજો ડ્રાઈવર બેઠો એટલે પલકને ગાડી આપી દીધી, એટલે અમને બાંધવાની બધું ભૂલાઈ જાય. હાલો, જય માતાજી, જય મહારાષ્ટ્ર.
વધતું નથી જતું બધું. બસ.
ઓકે, હાલો હાલો.
હાલો ઉભા.
ગાઈસ, તો પલક ગાડી ચલાવે છે. અહીંયા બધાને ઊંઘ આવતી હતી, બધાને ઊંઘ પણ ઉઠી ગઈ છે.
કોઈને હું નથી આવતી હો.
ઓકે, તો ધીમે ધીમે ચલાવજો. સામું ટ્રેક્ટર આવે છે અને આપણે મહિન્દ્રા છીએ અને મેસી છે, એટલો ફેર છે.
એટલો ફેર છે, એટલે મોરે મોરોમાં ધ્યાન રાખજો.
અને આ સામું પલક આવે ને આઈસર છે હો. જોજે પલક, આ બાજુ રાખજે, આ બાજુ રાખજે. વાહ,
ખબર છે મને.
કેવું આવડે, કેવી નાની, એમ જાણે શું કહેવાય, સ્ટેરિંગ પકડ્યું, કેવી નાની મકોડા જેવી લાગે. કાંઈ વાંધો નહીં. હવે બાપા અમે હુઈ જાય બધાય.
શું હોય છે, સીધું સ્વર્ગમાં જવું.
ટોલ નાકો આવ્યું કે શું કરું, મેં તો ઉડાડી દે.
ટોલ નાક વાર આપણે ઉડાડી દે.
જ્યાં ટોલ નાકો બંધ હોય ને નાકું ત્યાં જવા દેજે, તને ફ્રીમાં જવા દે. એમાં તો દૂધલીમાં આવ્યો ને,
વાહ, આ ઈ છે હો. એમ હાલ
દૂધલીમાં સમજાય, સમજાય ને,
હા,
દૂધમાં
દૂધ પાકમાં.
તમારે જેટલા તમારા હગા વાલા હોય એને લેતા આવજો હરિદ્વાર, કેમ કે ગંગામાં નાવું છે.
એને નો લેતા આવતા.
ભલે ગાડી ચલાવીને રિવ્યુ મેં તો આપેલા છે, પણ આ ભાઈને પૂછ્યા કેમ ચલાવે.
મિત્રો ડ્રાઈવર તો ઘણા જોયા, પણ ટોલ નાકો આવે ને હેઠા ઉતરી જાય એવા ડ્રાઈવર પહેલી વાર જોયા.
ક્યાં?
ના કઈ ક્યાં ઉતરી?
હમણાં ઉતરી જવાની.
ના ના, આગળ ટોલ નાકો માથે, ટોલ નાકા માથે
ટોલ નાકું માથે લેવાની મિત્રો, એટલે ટોલ નાકા હેઠે થઈને જ
આ સાઈડ છે.
આ લઈ લઉં ને, આમાં ઓલું છે.
ગમે એમાં લઈ લે, ટોલ નાકું આપણું જ છે. ટોલ દેવા આપણે ટોલ દઈ કીનું કહેવાય, મફત તો નથી જતા.
આપણું
તો પછી
રોડ આપણું, ટોલ નાકો એનું છે.
એટલે ટોલ નાકું, ટોલ આપણે અંદર
બેન પલક ગાડી ચલાવે કેવું લાગ્યું?
હું બસ રોડ ઉપર જ જઉં છું.
એ જો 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 વસો વહી જાય. આ વેગેનર વાળો કી
હા, કેવો છે વેગેનર વાળો?
વાઘ એનો વાઘ આપણે પલક નો છે. જો જો ભલે ને
હા,
એ આપણી પાસે
કાઢી હો, ટોલ નાકેથી કાઢી.
લેમ્બોર્ગિની હોય તો વહી જાય ને ભાઈ. એ જોજે જોજો, વેગેનાર વાળાનું ઊંચું નહીં ઉપડે પાછું, ઊંચું ના ઉપડે.
અને ટેકોય નથી લેવો આમ તો જો.
હાલો ફાસ્ટ મારો,
જવા દઉં.
ધીમે ધીમે જાઓ જ આગળ, આવવા દો.
હાલો હાકો હાકો, બસ ઉડે તો જાઓ.
બસ. વાહ ભાઈ વાહ, કાંઈ તાળીઓ પાડજો.
હા પલક એ બરોબર. એ હું હે જોઈ લે માર્યો લીવર હો. ટાણા નાણા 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 ઓલા નાણા.
હાલો, અમે હરિદ્વાર જઈએ.
અમે જય માતાજી મિત્રો, હું ધમુન બધા નીકળી ગયા હે હરિદ્વારમાં નાવા, તો હાલો જઈએ.
ક્રિએટર બસ શાંતિથી જઈએ હરિદ્વાર.
હમ
આજે લગભગ રાતે તો અમે પહોંચી જશું હરિદ્વાર.
હું રાતે ભૂગી જાઉં. કેટલા વાગ્યા? એક વાગ્યો ને 2 વાગે હરિદ્વાર.
હા, આજે જયપુર નથી આવ્યું.
પણ હું જયપુર પલક ગાડી હાકે, તમે ઈ તો જોવો તમે આમાં સીધું જોજે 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 પલક, એ જોજે હો ઓવરટેક કરવામાં.
ઓ અચ્છા,
આ મિત્રો બહુ મસ્તી કરી બેનની. બેનને મસ્ત મજાની ગાડી હાંકતા આવડે હે, કેમ કે ઓટો હે એટલે.
આ છેલ્લી હોટલ છે, ત્યાં બાલાજીની વસ્તુ મળે છે. પછી આગળ બાલાજીની વસ્તુ મળશે જ નહીં.
હા દઈ દ્યો ભાઈ, હાઈડા દઈ દ્યો તમે, તમારે જેટલા તમારા હાઈડા હોય એટલા બધાય દઈ દ્યો, બરાબર ને મિત્રો? છોડાય હો. હાલો લાવ લાવ, સન્માન કરો મારું, સન્માન કરો આલુ સેવથી. તમારા ભાઈનું સન્માન કરવામાં આવ્યું છે મિત્રો આલુ સેવથી. ઉડે તો જા. હાલો વેફર ગાંઠિયા ફાફડી ગાંઠિયા ઉડે તો જા. હાલો 50 ની વેફર મિત્રો હરિદ્વારમાં કેદારનાથમાં જઈને વેચવી. 860 રૂપિયાનું લીધું અને ન્યા જઈને કરવું મિત્રો 2000 રૂપિયાનો. હાલો વેફર ગાંઠિયા, હાલો ગાંઠિયા ગાંઠિયા વેફર, સાદી વેફર, ઓલી વેફર, હાલો ઉડે તો જા.
The moonlight shines so bright.
Guys, અમે બહાર નીકળ્યા લોકેશન જોવા માટે. જયપુર તો વરસાદ આવ્યો એવું થઈ ગયું. પવન એટલો છે ને શૂટ તો આવશે જ નહીં. એટલે ઉડી જશે, ઉડી જશે.
ગાઈસ, અત્યારે અહીંયા ફૂલે ફૂલ પવન આવી રહ્યો છે અને હું ઊભી પણ નથી રહી શકતી, તમે જોઈ શકો છો.
ચાચા બધા અમે ફોટા પાડી લીધા અને સોરી.
હું જાજા બધા 500 પૈડા વાળ ઉઠતા જ ભાઈ. તમે હમણાં આ વ્લોગ મારા એટલે બનાવો, તમને મજા જ આવ્યા રાખે. હાલો હાકો હાકો હાકો, બરાબર વરસાદ પડશે
શાંતિ હવે, ડ્રાઈવર આવી ગયો.
શેની જન જીવમાં જીવ આવ્યો એમ લાગે.
એટલે એવું એટલે હું હાંકતો એટલે હા તો તમારા પતિદેવ થાકી ગયા હતા ને એટલે થોડીક દયા કરી નાખી બેન.
થાકે એમ છે નહીં કે તમે અમને એકલા જોયા નથી.
હે ભાઈ
હજી બે ગાડી લઈને આવો ત્યારે ખબર પડશે. આપણે એક બી બે ગાડી લઈને આવીશું.
હા થાક પડે
તો આને ગોતવા જવા પડે, ક્યાં રજનીગંધા ખાય છે.
ઉભા રહ્યો, હવે ખાવી જ જો.
જો કીરી નામ જ ન લેવાય. ગાઈસ, વાવાઝોડું આવી ગયું અને પલક ખોલમાં ખોલમાં પલક ધૂળ અંદર આવશે. તું ઉડી જઈશ તો હું શું કરીશ? હું ક્યાં જાય તને રાજસ્થાનમાં ગોતવા?
દેખો તો ઉડી ગઈ.
પટી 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 જાય ભાવનગર.
આ જેવું વિડીયોમાં દેખાય ને એની કરતા તો ડેન્જર છે અહીંયા. આ સાઈડ જુઓ, આ સાઈડ જુઓ.
આમ તો જોવો, ઉડે તો જ આ પલક હો બહાર નીકળે.
આમ
I wish that I could close my eyes and drift into a comforting sleep as I lie here beneath
Guys, દેખાતું કાંઈ નથી, ગાડી સાઈડમાં લેવી પડે છે, એટલી ધૂળ ઉડે છે. મને લાગે ગાડી તો આખી જ ભરાઈ ગઈ. બધે પાર્કિંગ લાઈટ ચાલુ કરી દીધી છે અત્યારે. આ સાઈડ તો એટલી ધૂળ ઉડે ને.
ઘુમે ઘુમે ઘુમે.
એ ધીમે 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 દેખાતું બંધ થઈ જાય છે.
my sheets, thinking about what could have been
તો ગાઈસ, તમે લોકો જોઈ શકો છો વરસાદ આવવાનું શરૂ થઈ ગયું છે. જો ઝીણા ઝીણા મસ્ત છાંટા દેખાય છે તમને. ગાઈસ, વરસાદ આવે ને તો નાવાનું છે. હું ને મારે નહીં, હું નહીં નાવ. રીઝન શું કામ કે મને ઠંડી બતાવ આવી જાય.
જમૂન મારે હું નહીં.
and all the moments that I've missed. But one thing that I'm sure of is that you are the one, the only one for me. It's hard to sleep at night. I lie here waiting for the sunrise while I'm contemplating my life, and I still can't close my eyes, thinking about what could have been and all the moments that I missed. But one thing that I'm sure of is that you
Guys, અત્યારે છે ને બરફ પડી રહ્યો છે. તમને અવાજ આવતો જ હશે, તમે જોઈ શકો છો. આમ જુઓ, જો જો દેખાય, જો આર્યા, જો નાના નાના, જો ગાઈસ, એ વાવ, કેટલા મસ્ત લાગે.
ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ.
ઓય નાના નાના સાવ છે.
જોરદાર ગાઈસ, વરસાદ પડે છે અત્યારે. આ બરફના ખાંગડા રહ્યા અહીંયા.
કરા કરા.
હરા એટલો ફૂલ વરસાદ પડે છે અત્યારે. જુઓ ગાઈસ, આ જે રોડ ઉપર દેખાય છે બધા કરા પડેલા છે. એકલા બરફ જ છે રોડ ઉપર છે ને. આગળનું વાતાવરણ તો ક્લિયર છે જ નહીં.
વરસાદની બહાર નીકળ્યા તમે જોઈ શકો છો પવન કેટલો બધો આવી રહ્યો છે અને ધરતી હાલ જોઈ શકો છો તમે કેટલી મસ્ત લાગી રહી છે.
આમ જો ગાડી આખી.
are the one, the only one for me.
I do worry over every situation.